Ahmedabad ના દાણીલીમડા વિસ્તારમાં આવેલ રહીમનગર બેરલ માર્કેટ પાસે દુકાન ઘરમાં એલોપેથીક મેડિકલ દવાખાનું ચલાવતા અબ્દુલ સિદ્ધ નામના નકલી ડોક્ટર અને એલસીબી ઝોન છ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. ઘણા સમયથી ચાલતા આ નકલી ડોક્ટરની પ્રેક્ટિસના પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. નકલી ડોક્ટર પાસેથી અલગ અલગ એલોપેથિક દવા તેમજ તેમાં વપરાતા સાધનો મળી કુલ ઓગણીસ લાખ બેતાળીસ હજારનો મુદ્દામાલ તેમજ રોકડ પચીસો, એક મોબાઈલ મળી આવેલ. વધુ એક મુન્નાભાઈ એમબીબીએસને પકડી પાડતી ઝોન છની દાણીલીમડા પોલીસ. જોવાનું એ રહ્યું કે આવા નકલી ડોક્ટર કે ભોળી જનતા સાથે તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા અને ડિગ્રી વિનાનો ઇલાજ કરતા ડોક્ટરોને શું સજા કરાશે. Satyanewsgujarat, Ahmedabad.
L C B zone સિક્સની team દાણીલીમડા barrel market વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાનમાં એલસીબીના ઝોન સિક્સના પીએસઆઈ જાડેજા સાહેબને બાતમી મળેલ કે દાણીલીમડા બેરલ માર્કેટ વિસ્તારમાં નકલી ડૉક્ટરનો વ્યવસાય કરીને અમુક ઇસમો ત્યાં દુકાન ચલાવી રહી છે. એ બાતમીના આધારે જાડેજા સાહેબ તથા તેમની ટીમે રેડ કરતા ત્યાં નકલી ડૉક્ટર ત્યાં સ્થળ પરથી દવાઓ સાથે ઝડપી ઝડપવામાં આવેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.